હાઈકોર્ટે મહેસાણાના સેશન્સ જજની કામગીરી સામે નારાજગી દર્શાવી છે. ન્યાયાધીશને ન સાંખે તે પ્રકારની કામગીરીને લઈને હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી. સેશન્સ ન્યાયાધીશ સામે હાઈકોર્ટે તપાસનો હુકમ કર્યો. મહેસાણાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજને તપાસ સોંપાઈ. આરોપીની તરફેણ કરાઈ હોવાની ફરિયાદ થઈ હતી. પ્રોસિક્યુશનનો પક્ષ યોગ્ય રીતે સાંભળ્યા વિના આરોપીની તરફેણ કરી હોવાનો આરોપ લાગ્યો હતો. થોળ પાસેની એક જમીનના વિવાદમાં સમગ્ર મામલો હાઈકોર્ટ પહોંચ્યો. પ્રોસિક્યુશનનો પક્ષ યોગ્ય રીતે સાંભળ્યો પણ નહીં અને આરોપીની તરફેણ કરવામાં આવી. થોળ પાસેની એક જમીનના વિવાદમાં મામલો પહોંચ્યો હતો હાઈકોર્ટમાં. ન્યાયાધીશને ન સાંખે તે પ્રકારની કામગીરી કરવામાં આવી હોવાને લઈને હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી છે અને સેશન્સ ન્યાયાધીશ સામે હાઈકોર્ટે મહેસાણાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજને તપાસનો હુકમ કર્યો છે. એટલે કે હવે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ આ સમગ્ર મામલે તપાસ કરશે અને રિપોર્ટ હાઈકોર્ટને સોંપશે. અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. તેજસ, આખો મામલો શું હતો અને હાઈકોર્ટે શું કહ્યું?
જે આખો વિવાદ જે હતો એ થોળની એક જમીનને લઈને વિવાદ હતો, જે આખરે હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. મુખ્યત્વે જે ફરિયાદીની ફરિયાદ હતી કે ખોટી રીતે તેમની જમીન છે તેના દસ્તાવેજો કરી નાખવામાં આવ્યા, તેમની પત્નીના પણ જે પુરાવાઓ છે તે ખોટી રીતે રજૂ કરી નાખવામાં આવ્યા અને જ્યારે જમીનનો કબજો લેવાની વાત આવી તેવા સંજોગોની અંદર આખો જે મામલો છે તે સ્થાનિક અદાલતમાં પહોંચ્યો હતો. આ બાબતે જે ફરિયાદ નોંધવામાં આવી તે ઘણા વર્ષો બાદ નોંધવામાં આવી હતી, તે પ્રકારની પણ એક વાત સામે આવી હતી. આ સમગ્ર મુદ્દે જે રીતની પોલીસ તપાસ થઈ હતી અને ત્યારબાદ ઇન્વેસ્ટિગેશન બાદ જે આખો મામલો સેશન્સ કોર્ટ સુધી પહોંચ્યો હતો, તેમાં સેશન્સ જજે ફરિયાદી અને પ્રોસિક્યુશનનો યોગ્ય પક્ષ સાંભળ્યા વગર આરોપીની તરફેણની અંદર અવલોકનો કર્યા હોય અને ફરિયાદીની વિરુદ્ધમાં અવલોકનો કર્યા હોય તે પ્રકારના એલિગેશન કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલાને કોર્ટે ગંભીરતાથી લીધો છે. હાઈકોર્ટે આ સમગ્ર મુદ્દે એક ન્યાયિક અધિકારીને, એક ન્યાયાધીશને ન સાંખે તે પ્રકારની વર્તણૂક થઈ હોવાના જે એલિગેશન છે તેની તપાસ જરૂરી હોવાનું નોંધ્યું છે. આ સમગ્ર મુદ્દે મહેસાણાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજને આ સમગ્ર મામલાની તપાસ સોંપી દેવામાં આવી છે અને તેનો રિપોર્ટ પણ રજૂ કરવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. વેકેશન બાદ એટલે કે ઉઘડતી કોર્ટે હાઈકોર્ટમાં આ મામલો ફરીથી આવે ત્યારે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ આ સમગ્ર મામલે શું રિપોર્ટ રજૂ કરે છે અને ત્યારબાદ કોર્ટ શું હુકમ કરે છે તે મહત્વનું બની રહેશે. જી.
તેજસ, આપ જોડાયેલા રહેજો, વધુ જાણકારી આપની પાસેથી પ્રાપ્ત કરીશું. તો હાઈકોર્ટે મહેસાણાના સેશન્સ જજની કામગીરીને લઈને નારાજગી દર્શાવી છે અને મહેસાણાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજને તપાસ સોંપવામાં આવી છે. થોળ પાસેની એક જમીનનો વિવાદ છે જે હાઈકોર્ટમાં પહોંચ્યો હતો, જેમાં પ્રોસિક્યુશનનો પક્ષ યોગ્ય રીતે સાંભળ્યા વિના જ આરોપીની તરફેણ કરવામાં આવી હોવાનો આરોપ લાગ્યો હતો. આ ગંભીર આરોપ બાદ હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરતા હવે તપાસ સોંપાઈ છે. મહેસાણા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ આ સમગ્ર મામલે તપાસ કરશે અને રિપોર્ટ તૈયાર કરીને હાઈકોર્ટને મોકલશે. હાઈકોર્ટ એ રિપોર્ટના આધારે આગળ કાર્યવાહી કરશે.